શું કે પ્રતિકભાઈ?
તો અમને હતો બેહવાનો, પણ લગ્ન નથી થયા તે લગી બેહી ન હકી, નકર કોકને ગોતીને બેહાડ દે.
તો આવો તારા પપ્પાને કેવું જોઈએ, આને ગોતી દ્યો, આને હવનમાં બેવું હોય. તમારે ભાઈ બેવું હોય હવનમાં? તમારે ન હા ભાઈ, તો એ બરોબર વાયરિંગ.
આપણા વાયરિંગ બરોબર છે. પેલા હે ને ધંધો પછી તો
અમે વાયરિંગનું કામ જ કરવાના. અમારે જોડે બધા લુખા નથી. ઇન મીન ને તીન ત્રણેયના નામ લુખેશ લુખેશમાં પેલા આવે. Welcome to my new vlog.
ઉભા રહ્યો એટલે તો કહું.
જય શ્રી રામ, જય માતાજી બધાને. આપણા આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આવી ગયા હતા આપણા મંદિર બાજુ અને હાલે હે કામ વાયરિંગનું. અમે પ્રતિકભાઈ, મારા પપ્પા, અમે બધા, રોનકભાઈ, દર્શનભાઈ બધા વાયરિંગનું કામ ચાલુ કર્યું, વાયરિંગ કરી મંદિર.
હાલો કાઢી નાખો,
જો
એ કર નાખો હવે કરવું હોય.
પ્રતિકભાઈ મંડી પડ્યા છે, આપણે વ્લોગ ચાલુ કરી દીધો. તને તો બરોબર આવડે હે ને? રોનકભાઈ ને મારો પપ્પા બે ઓલી બાજુ છે, ઓલી બાજુ કામ કરે છે અને અમે અમે બે અહીંયા આ બાજુ કામ કરી. જો આ ભાઈ, જો આ કેટલાનો વાયર છે પ્રતિકભાઈ?
દસ ને
દસ એમએમ આટલો જાડો વાયર આવે. જો જોયો તમે એમનું થોબડું જોયું પ્રતિકભાઈનું કેવું છે? ભૂંદડા જેવું છે ને? આ દર્શનભાઈ પાછળ જ છે પાછળ. એમને કાંઈ આવડતું નથી, મારા ઘોડે વિડીયોમાં બધું સાથ સહકાર દે ભાઈ, બીજું કંઈ નહીં એમાં. આને એકને આવડે છે તો આ વરી કરે છે.
કામકાજ હોય ફોન કરજો.
હા, કોઈને કાંઈ વાયરિંગ થાંભલા બાંભલા ચડવાનું તો ન કહેતા પાછા. ઘરમાં કાંઈ ઘરમાં બરમાં કાંઈ કામ હોય, આમ પંખો પંખો ચડાવવાનો હોય, પંખો ઉતારવાનો હોય, પંખો બાંધવાનો હોય, મોટર સબમર્સિબલ મોટરનું બધું જે કાંઈ હોય એ બધું આ ભાઈ કરી જશે.
નવાણું એક એકત્રીસ જીરો દસ એકત્રીસ નવાણું એક એકત્રીસ.
આનો સંપર્ક કરવો તમને આપણે નંબર દઈ દેશું આમાં.
નંબર દઈ દે. નવાણું એક એકત્રીસ.
હા બસ આવડે અમને હો, નંબર તમારો આવડે.
એમનું કામ કરી લેજે.
હા, સ્ટીલનું કામ કરી દેશે ભાઈ.
આ દેખાડો,
આ બધા મફતમાં લડી જ લેવું હોય, આ બધા પ્રમોશન જ કરી નાખવું હોય મફતમાં.
આ કરેલું દેખાય આવું કરી. હા એમ ઈ ને રેલિંગ રેલિંગ સ્ટીલની રેલિંગ.
તો સ્ટીલનું આવું કામ કરી દેશે, તમારે કરાવવું હોય તો બરાણે નહીં. બાકી આ ભાઈ નહીં દો તો હાલશે, કારણ કે બૂચ મારવા મુસ્તા છે એ ભાઈ.
તું
<laughs> તમને જો આપણે આ મંદિરની લાઇટ હું દેખાડું. આ કામ મારું અને પ્રતિકભાઈનું. મારું તો આમાં કાંઈ છે નહીં, આમાં હું તો ખાલી ક્યારેક ક્યારેક હારે આવતો હતો, બાકી એ કામ બધું છે પ્રતિકભાઈનું. જો કેવી લાઇટો થાય, જોરદાર થાય ને. આખા મંદિરની બતાવું તમને, બાકીની હજી પછી બતાવીશ. હજી એમ તો હે જ આખા મંદિરમાં બધા આવી એક સરખી જ લાઇટ છે, પણ લાગે જોરદાર. જો વચ્ચે પ્રોફાઇલ લાઇટ છે. અત્યારે તો મંદિરનું કામકાજ હાલે છે. અત્યારે તો હજી મંદિરનું કામકાજ હાલે છે. આપણે એમાં હજી પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. આપણે ત્રીસ પેલી બીજી આ ત્રણ દિવસનો પ્રોગ્રામ રાખેલો છે અહીં કણે પ્રાણ પ્રતિષ્ઠાનો. તમારે આવવું હોય તો આવી જાજો, કાંઈક થશે ત્યારે. હવે હવન નહીં હે યારે હવનમાં બધાને બેહવાનું. આપણે અમારા તો હજી લગ્ન થયા નથી એટલે અમે કંઈ બેહી નહીં શકીએ. આપણા પ્રતિકભાઈ પપ્પાની બધા બેહવાના એટલે પ્રાણ ઓલા હવનમાં બધાય, ત્યારે આપણે સેવાનું કામ કરવાનું એમ કર્યા રાખશું. શું કે પ્રતિકભાઈ?
શોખ તો અમને હતો બેહવાનો, પણ લગ્ન નથી થયા તે લગી બેહી ન હકી, નકર કોકને ગોતીને બેહાડ દે.
તો આવો તારા પપ્પાને કેવું જોઈએ, આને ગોતી દ્યો, આને હવનમાં બેહવું હોય. તમારે ભાઈ બેહવું હોય હવનમાં? તમારે ના આવું?
આપણે વાયરિંગ બરોબર છે.
હા ભાઈ, તો એ બરોબર વાયરિંગનું. અમે અમે વાયરિંગનું કામ જ કરવાના છીએ.
પેલા હે ને ધંધો, પછી છોકરી.
હા, ધંધો પહેલાં લ્યો, ધંધો પહેલાં કરવાનો, એમાં ના નહીં.
છોકરી તો મળશે જ, ન મળે તો બાપા કરાવી દે.
હા,
ધંધો પેલા.
એ બધું ઠીક. તમે વાયર કાં કાપો?
વાયર ભાઈ જોઈન્ટ કરવાનો હે. આ આખા વાયર છોડવામાં અડધી કલાક થાય. વાયર તો જો આર્મર કેબલ, આર્મર કેબલ હે, કોપર હે, કોપર.
આ કયો વાયર હે? એલ્યુમિનિયમનો વાયર? આ કોપર હે?
આ કોપર આવે અંદર.
એ તો મને ખબર હે, હું એ બધું
એ આ સેન્ટિંગના તાર આવે અંદર. વાયર ખેંચાય તો તૂટે નહીં.
સેન્ટિંગના તાર. હા, રેડી રેડી, સારું. હાલો આગળ હજી તમને દેખાડતા રહીશું. હાથ દુખવા માંડ્યો ભાઈ, કેટલો રાખવાનો. મંદિરની જેવી તમે લાઇટ મેં તમને દેખાડી ને એવી જ લાઇટ તમારે કરવી હોય તો એવી લાઇટ નાખી દેશે તમને. બધી આમ અલગ અલગ તમારે આમ જેવી ડિઝાઇન તમને જેવી ગમતી હોય એવી તમને લાઇટ નાખી દેશે. તમારે કરવું હોય ત્યારે કહેજો ને, મફતમાં કરી દેશે. ઓલા ભાઈને ડિસમિટ દો ભાઈ, અમે પ્રતિકભાઈ બે આવશું કરવા, કહેજો તમને તમારે જેથી કરવું હોય તે.
આસિસ્ટન્ટ આવ્યો.
હા, જો આપણે રોનકભાઈ આવી ગયા. રોનકભાઈ કેવું કામ હાલે? ભાગી ગયા એ તો, જાજી ઉતાવળ એ ભાઈ.
એ અત્યારે હે ને કામમાં બીજી હે, બીજે એકેયમાં નહીં.
જવા દ્યો હવે, ભલે ભલે જાતા જવા દ્યો.
બીજી જાજા છે અમારા ઘોડે, અમારા ઘોડે બધે લુખા નથી. ઇન મીન ને તીન ત્રણેયના નામ લુખેશ લુખેશમાં પેલા આવે. અને આ ભાઈનું વધારે આવે, આ ભાઈનું આ ભાઈનું મીડિયમ આવે, સૌથી ઓછું સૌથી ઓછું મારું આવે.
લુકેશ લુકેશમાં તો આવે પણ વાંઢા નિવાસમાં આવે.
હમ
એટલે આ ભાઈના લગ્નની ઉતાવળ જાજી નથી પ્રતિભાઈ. હે વાંઢા વિલાસમાં આપણે વાંઢાનું ધર્મ કાઢવાનું હજી, ખબર છે તમને?
રાજી ઉતાર
વાંઢાનું ધર્મ ગોતવાનું હજી.
બે ચાર દીમાં ધોણાવાના છે.
હા, પેલા તમને ધોણાવાના વાંઢાના ધર્મમાં, રોટલા ખાનારીમાં આવી. સારું હાલો, આગળ વ્લોગમાં બન્યા રહેજો તમે, હજી આના કરતાં વધારે મજા આવશે તમને. આપણું આયનું તો કામ પતી ગયું, જાય છે ઓલી બાજુ. હાલો હાલા હાલો હાલો. મારા બેટા નકરા ધોળા કરાય કરાય કરે નહીં, ધોળા જાજા કરાવે.
અત્યારે થોડા કરવાનું, પછી ધોરા આવી જાય વેલા.
હા સાચી વાત,
આમ જોતો અહીંયા સ્ક્રૂ એમને એમ ખુલ્લા મૂક્યા બોલ.
કોકના પગમાં કરી જાય. લઈ લ્યો લઈ લ્યો.
સોલાઈ ગયો.
બીજું પકડ આવી. હા
તો અહીંયા કામ હાલે.
ફેડ લાલ પીળો બે ફેડ દાડમ બે બે નીકળે.
હા ચિરાગભાઈ તમે આવ્યો?
એમાં ભેગા કરેલા હતા હો, તું જોજે.
ક્યારનો
અરે રતન
હમ
રાખી જ નથી ટેપુ.
મેરા અને મોબાઈલ લઈ તો આ ઓફિસમાં ફો ઓલી મોટી એમટીબી પડી છે.
આમાં ક્યાં હે? આમાં ક્યાં ટેપુ મારેલી છે?
હવે
નકરા કામ જ હોપે.
આમાં ક્યાં ટેપુ?
હાલો લઈ આવી એમસીબી નું બોર્ડ.
કયા કયા મારવાના? બ્લુ, લાલ ને લાલ ને કાળો.
ક્યાં પડ્યું એલા?
હે
ક્યાં પડ્યું કે?
ખીચામાં હતો, પડી ગયો.
લ્યો, તમારું શું થાય?
આ કયું કીધું આયા?
એમસીબી નું બોર્ડ કીધું હે. આમાં પડ્યું? પૂછ તો ક્યાં પડ્યું? આ ક્યાં પડ્યું હે?
એ પેલી ઓફિસમાં હવે.
ગરબી રહી અહીંયા,
હે શું રે અહીંયા?
ગરબી રહી અહીંયા, ગરબી ગરબી
હા અહીંયા એ ઓફિસમાં હે. બારી આગળ, ઓલી બારી આગળ.
ઓલી બારી આગળ હે. મારા બેટા નકરા ધોળા જ કરે કરે કરે. હવે ક્યારે અમે ધોળા જ કરીએ?
આ હે
મોટી એમસીબી
એમસીબી જ નથી.
ફાઇનલી મળી ગયું. આ લેવા હાટુ અમને ધક્કો ખવડાવ્યો. બોલો હાલો હાલો ભાઈ, જડી ગયું. હાલો ઉતાવળ રાખો થોડી.
અરે આમાં ડગે હોય ફોર ફોર ની હમાય જાય.
જો તો પથા
એ નહીં, ફ્યુઝ ને એમસીબી નું બોર્ડ પડ્યું અહીંયા.
એ તો એમસીબી નું, પણ આ નહીં બીજો. આ ત્રીજો ધક્કો અમારો. મારા બેટા આખો દીમાં અમે કેટલા ધક્કા ખાય ખબર હે તમને?
એટલે જ સળ નહીં હોતું.
એટલે આવા ના આવા રહી ગયું. ક્યાં ફ્યુઝ ક્યાં પડ્યા?
આ હાર્યું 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 ચડી ગયો.
લઈ લ્યો લઈ લ્યો. હાલો, ક્યાં ચડ્યું? ચડ્યું? હાલો ચડી ગયું.
અરે ચડી ગયો.
જો આવો દેખાડી દે, દેખાડી દે, જલ્દી દેખાડ. જોઈ લીધો ને? હાલો, ઓફિસ તો બંધ કરો તમે.
એ ખુલ્લી જ રાખવાની હોય, ખજાના ખોટ જ નહીં.
ખજાને ખોટ નથી, પણ લાઇટ બિલ લાઇટ બિલ તો વધુ આવે ને. ના, આમ તો લાઇટ બિલમાં વાંધો નથી, સોલાર તો નાખી દીધેલા આપણે. આ કામ તો ચાલુ જ રહેવાનું. હાલો,
હવે મહિલા પાછળ નો મોકલે તો સારું છે.
હા એ વાત સાચી, ન મોકલે તો સારું, મોકલશે જાજા ટકા થઈ જવાના.
અલે આ હે.
હમ અમે એમાં એમસીબી કાઢ લે.
લાવ કાઢ દો.
ભાઈ રોનકભાઈ દિવસ એમસીબી કાઢ
ના રે ટેસ્ટ.
બસ આમાં એવું છે.
જાય છે હું ગોલા લેવા. પેલા અત્યારે હાલીને હાલે જાય ઘરે, હોન્ડાને પૈસા પૈસા લેતા આવી, પછી ગોલા લેવા નીકળી જાય. કા તમારે ખાવો હે?
હા, આપણી પાસે પૈસા નથી, તું ખવડાવ તો ખવડાવી.
હા એમ કીધું હોત તો કે પૈસા હે તો કે તમને બે શબ્દ.
આઈ એમ લુખેશ.
એટલે બુચમાં પેલો નંબર આવે જો તમારો.
એટલે તું કાકા દરરોજ મારા બૂટ મારે જ, આજે હું તારું ન મારું કાકા.
વાહ ભાઈ વાહ. હાલો વાયલા જાય ઘરે.
એટલે ગોળા લેવા હારી નથી જવાનું હો કાકા, જોજે. એક તો પાતળો હું મારી નાખીશ તું.
એ તો આપણું હેલિકોપ્ટર લઈને જવાનું. હેલિકોપ્ટર
હેલિકોપ્ટર
હેલિકોપ્ટર ના, હેલિકોપ્ટર
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર અમારું હેલિકોપ્ટર છે, હેલિકોપ્ટર તમારું છે. હાલો હાયલા જાય, નીકળી ગયા ગોલા લેવા.
એને નથી પડતો. હા, એ
હા હજી હું ચોકમાં ઊભું રાખજે, મારા પપ્પા કરતી પૈસા લઈ લો.
આ મોટા ઓલો કન્ફર્મ થઈ ગયો.
જુઓ
અન્ય કે લીએ જાને ઓ વાત.
હાલો રાજુ કાકા,
પૈસા લઈ લેવા લો હજી.
પૈસા લાવો પૈસા. ઉઘરાણી કરવાની.
સો રૂપિયા લાવો ગોલા.
બે ગયા ને ભાઈ.
આમાં જો એક જણો ઉતરી ગયો. હાલો ગોલા લેવા હાયલા જાય. કાંઈક થાશે હવે, બીજું શું હોય.
બાપા એ સો રૂપિયા.
હા કેમ થાય ભૂરા, કેમ થાય? ક્યાં ચંદ્રપુર જવું હે?
અંદર પૂરા ને
હાલો મળીએ ચંદર.
A few moments later.
તો આપણા ગોલા બનવાનું ચાલુ થઈ ગયા. વાંકાનેરના પ્રખ્યાત હો જલારામ ગોલા. તમારે ખાવા હોય તો અહીંયા આવી જજો. આપણા ગોલા કમ્પ્લીટ થઈ ગયા હતા, જોઈ લ્યો. હાલો હવે જાય ઘરે. હાલો પૂરા ભાઈ જવા.
એ જ વાંધો લઈ ગયા ને એટલે એટલે મેં કીધું રોહિતભાઈ.